Sabarkantha જિલ્લાના હિંમતનગર ખાતે થોડાક દિવસ અગાઉ ભુલેશ્વર વિસ્તારના યુવાનો પર હુમલો કરવામાં આવ્યો હતો. 20 વર્ષ પ્રેમ ભાટ નામના યુવાનો સારવાર દરમિયાન આજરોજ મોત થયું છે. પરિવારજનોમાં આ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાય છે. 2 દિવસ પહેલા ભુલેશ્વર બ્રિજ પર ચાર લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો અને માથાના ભાગે બેટ મારી યુવાનો માથું ફાટી ગયું હતું અને યુવાનને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જો ફરજ પરના ડોક્ટરે આજરોજ મૃત જાહેર કર્યો છે. એક વર્ષ અગાઉ જૂની અદાવતમાં ચાર લોકોએ હુમલો કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. 2 દિવસની સારવાર બાદ યુવકનું મોત નીપજ્યું છે અને યુવાનો મોત નીપજતા પરિવાર અને સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો છે. પોલીસે પણ આત્મઘાતી હુમલો કરનાર લોકોને પકડવા માટે તજવીજ હાથ ધરી છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા ચાર હુમલાખોરોને ક્યારે પકડવામાં આવે છે. Rajkamalsinh Parmar, AB news Gujarati, Ramesh સત્યની સાથે.